લોકો ત્યાંથી ત્રસ્ત થઈને પલાયન કર્યું છે, લોકોએ જોયું છે. બીજું કે મને ક્યારની નવાઈ લાગતી હતી કે કોંગ્રેસના મારા બંને મિત્રો કેમ હજુ સુધી ઈવીએમ ઉપર આવ્યા નહીં, કેમ હજુ સુધી વોટ ચોરી પર આવ્યા નહીં? કેમ કે એમણે તો સ્ક્રિપ્ટ આપેલી જ હતી કે જેવા આપણે હારીએ એટલે આ બે મુદ્દા ઉપર આપણે બોલવાનું છે. અને હવે મને નવાઈ ઓછી લાગશે, કેમ કે બંને મિત્રોએ એ વાત ઉપર પોતાની વાત શરૂ કરી દીધી છે. મેં કીધું એ પ્રમાણે કોંગ્રેસ માત્ર 5 બેઠકો જીતી રહી છે. પોતે આત્મમંથન ને આત્મચિંતન કર્યા વગર માત્ર ને માત્ર આક્ષેપ લગાડી છે. એમનાથી એ નથી સ્વીકારાતું કે અમે 100-100 બેઠકો ઉપર લડ્યા, એમાંથી તમે જોઈ શકો છો કે 85-85 બેઠકો અમે જીતી રહ્યા છીએ. તેજસ્વી યાદવ ત્યાંના મુખ્યમંત્રીના ચહેરા તરીકે 1200 મતથી પાછળ ચાલી રહ્યા છે. એટલે કે દરેક વર્ગના લોકોએ, એ ચાહે યાદવ હોય, હું તો એમ કહીશ કે મુસ્લિમ હોય કે ભૂમિહર હોય કે જે દરેક વર્ગના લોકોએ અને દરેક સમાજના લોકોએ, યુવાનો હોય, મહિલાઓ હોય, કિસાન હોય, પ્રોફેશનલ્સ હોય, બધાએ બિહારના વિકાસને ધ્યાનમાં રાખીને માનનીય મોદી સરકારની નેતૃત્વને, અમિતભાઈ શાહ સાહેબની ચાણક્ય નીતિને સ્વીકાર્યું છે, નીતિશ કુમારની લોકપ્રિયતાને સ્વીકારી છે. અને આજે એવું થશે કે કદાચ નીતિશ કુમાર 10મી વખત મુખ્યમંત્રી બનશે અને કદાચ રેકોર્ડ હશે.